નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સમજીશું વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી સંદર્ભની વાત, જેમાં 1 ઓગસ્ટથી 7 ઓગસ્ટ દરમિયાન વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. ચાલુ વર્ષે પણ, એટલે કે વર્ષ 2025માં પણ તેની ઉજવણી થઈ રહી છે. આ ઉજવણીની નિશ્ચિત થીમ પણ છે. તો આપણે સમજીશું થીમ કઈ છે, આ સપ્તાહ દરમિયાન આંગણવાડી કાર્યકર બહેને શું ભૂમિકા ભજવવાની છે, તે સંદર્ભની તમામ વાત આજના વિડીયોમાં સમજીશું. તે પહેલા તમે મારી વાત સાંભળી રહ્યા છો અને મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આજે જ કરી લેશો. ઓકે, આપણે સમજીશું વિશ્વ સ્તનપાન સપ્તાહ સંદર્ભે. તો મહિલા અને બાળ વિકાસ વિભાગ છે એના દ્વારા દર વર્ષે 1 ઓગસ્ટથી 7 ઓગસ્ટ સુધી વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી છે કરવામાં આવે છે, જેમાં સ્તનપાન સંબંધિત વિષયો અંગે જાગૃતિ લાવવા માટે ખાસ કરીને જન્મના પ્રથમ કલાકમાં સ્તનપાન, 6 મહિના સુધી ફક્ત ને ફક્ત સ્તનપાન કરાવવું, પાણી પણ ના આપવું અને બાળકના અને 2 વર્ષ સુધી કે તેથી વધુ સ્તનપાન ચાલુ રાખવું જેવી ત્રણ બાબતોની ભલામણો છે એ આ દરમિયાન કરવામાં આવે છે. જેમાં બાળકના આરોગ્ય અને પોષણ સ્તરમાં સુધારો થઈ શકે, જેના કારણે ઘણા બાળકોનું જીવન છે એ બચાવી શકાય, તે માટેનો એક વૈશ્વિક આ અભિગમ છે. ચાલુ વર્ષ 2025ની અંદર નિશ્ચિત થીમ છે, જે છે invest in breastfeeding, investing the future, એટલે કે સ્તનપાન છે શ્રેષ્ઠ રોકાણ, ભવિષ્ય માટે મજબૂત આધાર, એવી થીમ સાથે આ વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી થઈ રહી છે. તો અહીંયા આપણે થીમ ખાસ યાદ રાખીશું, એ છે સ્તનપાન છે શ્રેષ્ઠ રોકાણ, ભવિષ્ય માટે મજબૂત આધાર, એવી થીમ રહેલી છે. હવે વર્ષ 2025ની અંદર આ ઉજવણી આપણે કરી રહ્યા છીએ ત્યારે નિશ્ચિત આયોજન પણ થયેલું છે. હવે આયોજન એ સમજીએ કે ભાઈ 1થી ને 7 તારીખ દરમિયાન આપણે કેવા પ્રકારની પ્રવૃત્તિ છે કરવાની છે. ખાસ કરીને આંગણવાડી કાર્યકર બહેન છે એને શું ભૂમિકા ભજવવાની છે, એની કામગીરી શું રહેશે એ પણ સમજીએ છે. ચલો, અહીં તમે જુઓ છો તો કે ભાઈ વિશ્વ સ્તનપાન દરમિયાન કરવાની થતી પ્રવૃત્તિ, જેમાં પહેલી તારીખ, તો પ્રથમ દિવસ છે પહેલી તારીખ શુક્રવારના રોજ આપણે કામ કરવાનું છે. ડેરીના સભ્યો છે, સચિવ છે, એની સાથે બેઠક કરવાની છે અને એને છે એ આ વિશ્વ સ્તનપાન સપ્તાહ સંદર્ભે છે એને માર્ગદર્શન આપવાનું છે. સાથે માતા અને બાળકોને સ્તનપાનના મહત્વ અને ફાયદા વિશે સમજણ આપવાની છે. 6 મહિના સુધી ફક્ત સ્તનપાન, પરિવારના પુરુષ સભ્યો કેવી રીતે એ મદદ કરી શકે છે એ અનુલક્ષીને કાઉન્સેલિંગ કરવાનું છે.
ટીએચઆર, સગર્ભા અને ધાત્રી માતાને એ ટીએચઆર ના લાભ છે એના વિશે સમજણ આપવાની છે. સાથે સાથે વિશ્વ સ્તનપાન સપ્તાહ 2025ની થીમ અનુસાર આપણે આપણા ગામના સરપંચો છે, સભ્યો છે, એની સાથે છે, એટલે મૂળ આપણે જવાનું છે એ સરપંચ છે, સભ્યો છે, એ ટેલિફોનિક દ્વારા છે એ જે તે લાભાર્થી સાથે કાઉન્સેલિંગ કરે એ પ્રકારની પ્રવૃત્તિ છે એ પહેલી તારીખના રોજ કરવાની છે. અને આ બધી વસ્તુઓ છે એનો પ્રચાર પ્રસાર સોશિયલ મીડિયામાં છે કરવાનો છે. તો પહેલી તારીખે આપણે સમજ્યા છીએ એ મુજબ કે ભાઈ ડેરી હોય તો એની મુલાકાત લેવાની છે. પછી માતાઓ છે, ધાત્રી માતાઓ છે, સગર્ભા માતાઓ છે, એની મુલાકાત લેવાનું, ટીએચઆર સંદર્ભેનું માર્ગદર્શન આપવાનું છે, ટીએચઆર ના લાભો વિશે સમજણ આપવાનું છે. ગામના સરપંચ છે એ કોઈ સગર્ભા માતા છે એને કાઉન્સેલિંગ કરે, તમે પણ એમાં સહભાગિતા રાખો અને એ પ્રકારનો પ્રવૃત્તિ હાથ ધરવાની છે. આ છે પહેલી તારીખ. બીજી તારીખ 2/8/2025 અને વાર શનિવાર છે. એ દિવસે છે આપણે આયોજન કરવાનું છે એ ખાસ કરીને ડિલિવરી સ્થળ, જે મહિલા છે સગર્ભા છે, ધાત્રી માતામાં પરિવર્તિત થયા છે, ધાત્રી માતા છે, એની છે એ મુલાકાત લેવાની છે અને એને વિશ્વ સ્તનપાન સપ્તાહ સંદર્ભે છે પ્રોત્સાહન આપવાનું છે, માર્ગદર્શન આપવાનું છે. સ્તનપાન શા માટે જરૂરી છે, બાળક માટે કેમ જરૂરી છે, માતા માટે કેમ જરૂરી છે, એ વિશે તમારે છે એ કાઉન્સેલિંગ છે એ સમજણ આપવાની છે, બેનને સમજ આપવાની છે. એટલે બીજી તારીખ છે ખાસ કરીને ડિલિવરી સ્થળ છે, એટલે કે ધાત્રી માતા છે એની મુલાકાત લેવાની છે અને એના તમામ ફોટોગ્રાફ્સ છે એ તમારા ગ્રુપની અંદર શેરિંગ કરવાના છે, સોશિયલ મીડિયામાં પ્રચાર પ્રસાર કરવાનો છે. પછી આવે છે ત્રીજી તારીખ 3/8/2025 અને વાર રવિવાર. એ છે ખાસ કરીને સ્તનપાનની આદતો અને હકીકતો વિશે લાભાર્થીનું ટેલિફોનિક દ્વારા કાઉન્સેલિંગ કરવાની વાત થઈ છે. વિવિધ સોશિયલ મીડિયાના ઉપયોગ દ્વારા સ્તનપાન સંબંધિત સંદેશાનો પ્રચાર પ્રસાર પણ તમે કરી શકો છો. એમાં ખાસ કરીને હેશટેગ લગાવવા. એટલે 3 તારીખે પણ છે એ વિશ્વ સ્તનપાન સંદર્ભે વિડીયો કોલ દ્વારા છે એ આપણે એ માહિતગાર કરવાના છે જે લાભાર્થી છે ત્યાં સુધી. પછી આવે ચોથી તારીખ 4/8/2025 અને વાર સોમવાર છે. એમાં આંગણવાડી કક્ષાએ સ્વસહાય જૂથોની એક બેઠક બોલાવવાની છે. સ્તનપાનનું મહત્વ અને બાળક, માતા અને પરિવારને થતા ફાયદા વિશે સમજ આપવાની છે. ટકાઉ સ્તનપાનની આદત માટે પરિવારની ભૂમિકા શું હોય એ વિશે પણ એ કાઉન્સેલિંગ છે કરવાનું છે. 6 માસ સુધી ફક્ત સ્તનપાનથી બાળકના આરોગ્ય અને પરિવારમાં શું બચત થશે તે સંદર્ભેની વાત છે એ કરવાની છે. અને ખાસ કરીને આઈસીડીએસની સગર્ભા અને ધાત્રી માતાઓને લગતી તમામ યોજનાઓને સમજણ છે એ આપવાની છે. કાર્યકર બહેનો છે એ આ પ્રકારની પ્રવૃત્તિ છે એ હાથ ધરશે. ખાસ કરીને એ કાઉન્સેલિંગ છે એ પણ કરશે અને ગૃહ મુલાકાત પણ અવશ્ય કરશે. ઓકે, પછી આવે છે 5 તારીખ. એમાં સુપોષણ સંવાદ દિવસ છે. 5 તારીખના રોજ આપણે સુપોષણ સંવાદ દિવસ હોય તો આપણે સ્તનપાન દરમિયાન બાળકને લેવાની અને વળગાડવાની સાચી સ્થિતિનું નિદર્શન અને સંબંધિત સમસ્યાઓનું ડેમોન્સ્ટ્રેશન છે એ આંગણવાડી કેન્દ્ર ખાતેથી કરી શકાય, જેથી બાળક છે એ યોગ્ય સ્તનપાનની રીત છે, માતા છે યોગ્ય સ્તનપાનની રીત વિશે સમજણ મેળવશે. બાળકને સાથે સાથે આપણે બાળકને બોટલ ફીડિંગ કે અન્ય કોઈ પણ પ્રકારનું દૂધ કે પાવડર છે, ફોર્મ્યુલા મિલ્ક આપવાની થતા નુકસાન વિશે પણ સમજણ આપવાની છે. સ્તનપાન માટે પરિવાર સભ્યોની ભૂમિકા છે એના વિશે પણ સંદર્ભે તમે વાત કરી શકો છો. અને ખાસ કરીને EGF આવતા બાળકો, 0થી 6 વર્ષના જે બાળકો છે એમની ગૃહ મુલાકાત અવશ્ય કરશો. જે પણ બાળકો અતિ ગંભીર કુપોષિત બાળકો હોય તો તેની મુલાકાત અવશ્ય કરશો અને એને આ વિશ્વ સ્તનપાન સપ્તાહ સંદર્ભ દરમિયાન માહિતગાર કરશો. પછી આવે 6 તારીખ, એ મમતા દિવસે એ FHW અને આશાબહેનની મદદથી સ્તનપાન અને નિયમિત ગ્રોથ મોનિટરિંગના મહત્વ વિશે કાઉન્સેલિંગ કરી શકાય. એટલે આમાં આશાબહેનો છે એનો પણ સહભાગિતા દાખવી અને એ તમે કાર્ય કરી શકો છો. અને સૌથી છેલ્લો દિવસ 7/8/2025 છે. એમાં છે સ્તનપાન સંબંધિત સાચી આદતો કેળવાય તે માટે તાલુકા અને જિલ્લા કક્ષાએ છે એ સેન્સિટાઇઝેશન છે એ કરી શકાય. ગ્રામ્ય કક્ષાએ સરપંચ છે એની અધ્યક્ષતામાં પોષણ પંચાયત છે એનું આયોજન થઈ શકે. સ્તનપાનની સાચી આદત અંગે જાગૃતિ અને ગામ લોકોની ભૂમિકા વિશે સંવાદનું આયોજન છે એ પણ તમે કરી શકો છો અને જે અતિ ગંભીર કુપોષિત બાળકો છે એની પણ મુલાકાત લઈ શકો છો. તો આ બધી વસ્તુઓ છે આપણે જે સમજ્યા છીએ એ મુજબ આ સાતે સાત દિવસ છે એ આંગણવાડી કાર્યકર બહેને આ પ્રકારની ભૂમિકા છે ભજવવાની છે. ખાસ કરીને આપણા જે લાભાર્થીઓ છે તેને આ વિશ્વ સ્તનપાન સંબંધિત જે કંઈ થીમ નક્કી થયેલી છે એ એના ઘર સુધી પહોંચે અને એ છે આ વિશ્વ સ્તનપાન સપ્તાહ અનુલક્ષીને ખાસ કરીને સ્તનપાન અનુલક્ષીને છે સમજણ, સાચી સમજણ મેળવે તે પ્રકારની તમામ પ્રવૃત્તિઓ છે આપણે કરવાની છે. તો આ વાત હતી એ ચાલુ વર્ષ એ 1 ઓગસ્ટથી 7 ઓગસ્ટ દરમિયાન વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી થઈ રહી છે, તો તેમાં આપણી ભૂમિકા શું છે? ઓકે, તો ફરી મળીએ છે આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. અને હા, મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો ખાસ કરી લેશો. આપ સૌનો આભાર.